નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું આપનો ગુલાબ બારીઆ અને આજે અમે સવાર સવારમાં જઈ રહ્યા છીએ મહીસાગર. મહીસાગરથી જવાના છીએ. દશામાની સ્થાપના કરી હતી ગજાપુરા બાવન ફળિયા સંજયભાઈના ઘરે પ્રોગ્રામને પણ મેં ગયો હતો. તો આજે વિસર્જનમાં દશામાની કરવા માટે જઈ રહ્યા છીએ અમે મહીસાગર. તો મિત્રો, રસ્તામાં આ રસ્તાનો નજારો છે. લગભગ હજુ લગભગ બે ત્રણ કિલોમીટર આગળ હશે, તો ચાર કે પાંચ કિલોમીટર, કશું વાંધો નહીં. પણ પહેલાં તો તમને Ganesh Music બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આ પિકઅપ છે, પિકઅપના ડોલા પર બેઠેલો હોય અને થોડી ઘણી વાર કદાચ અહીં ઊભા રહ્યા છીએ અમે. બસ કંઈ નહીં, સવારમાં સાત વાગી ગયા છે અને મહીસાગરની મોજ માણી આજે આપણે તમે મેં જોઉં છું એટલે તમને પણ બતાવું છું. બસ બન્યા રહીજો આપણે Ganesh Music બ્લોગમાં અને સપોર્ટ કરજો Ganesh Music બ્લોગને. બરાબર છે? આ રેડી છે બધા. હવે લગભગ મહીસાગર આવી ગયા છીએ અમે અને ગજાપુરાથી એમ કહેવાય કે બાવન ફળિયાથી મૂર્તિ એ દશામાની વિસર્જનમાં અમે આવી ગયા છીએ રેડી. અને લગભગ લાખોની સંખ્યા છે. તો દોસ્તો, આપણે મહીસાગર નદી એમ કહેવાય ત્યાં આવી જ ગયા છીએ અમે ગજાપુરા ભાવન ફળિયાથી. દશામાને લીધા છે સંજયભાઈ ને. તો હવે અમે વિસર્જન કરવા નીકળવાના છે મહીસાગર નદીમાં. તો બન્યા રહેજો, એકદમ ખતરનાક નજારો છે આજનો. બરાબર છે? કઈ ગયા બધા છોરા, બધા કઈ ગયા? તો હવે અમે નીકળીએ અહીંથી. તો એ પણ નજારો બતાવીએ, થોડો ઘણો અંદરનો બતાવીએ, રસ્તાનો પણ બતાવશું તમને. તો ખાલી તમે Ganesh Music ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો એટલે મજા આવે નવા નવા અંદાજમાં. ચાલો, હા હા, થોડા કઈ જાય બધા. ચાલો ચાલો, હેડો હેડો બધા, હાલો. અક્ષયભાઈ, કેવું કમ્પ્લીટ?
તો મિત્રો, આપણે નદી તરફ આવી ગયા છે રેલી. કહેવાનો મતલબ થોડી વાર છે હમણાં અને ખતરનાક ભારે માહોલ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મહીસાગર નદી, એટલે ખતરનાક. આજે વિસર્જનનો એવો ભયંકર દિવસ ને એવો સારો દિવસ. તો હર કોઈ માં ભગવતી દશામાની મૂર્તિ અહીંયા વિસર્જન કરવા માટે આપણી બાજુ ઘણા ઘણા બધા લોકો છે, બધા માણસો હશે, કંઈ વાંધો નહીં. પણ આપણે ભાવન ફળિયાથી આવ્યા છે, ગજાપુરા ભાવન ફળિયાથી. તો કઈ બાજુ આપણે જાય છે એ તમને મેં બતાવીશ. અને શું કરીએ છીએ યાર, મેં રોકાઈ જઈશ અહીં તો કઈ બાજુ નાહી ગયા હમણાં? હા, ઓલી બાજુ છે. અને તમને આ નદીનો તમને એટલો બધો નજારો બતાવું મિત્રો, ખતરનાક, કારણ કે પબ્લિક હમાતું નથી. સવારમાં સાત વાગી ગયા છે. બસ કંઈ વાંધો નહીં, તમે બન્યા રહીજો, તમને બતાવું મેં.
અમર તું રાખજે માં, મા માર જોડી દે ચાંદલો. લીલાડે સો બેસ મને કંકુ કેરો ચાંદલો, લીલાડે સો બેસ મને કંકુ કેરો ચાંદલો, જોજે ગુજાઈ જાય ના, મા માર જોડી દે ચાંદલો. હો મોર તું રાખજે માં, હે મા માર જોડી દે ચાંદલો.
તો દોસ્તો, માતાજીની વિસર્જન કરી નાખી અમે અહીંયા અને હવે લગભગ મીનાવાડા જવાના છીએ. તો મીનાવાડાનો નજારો તમને બતાવીએ અમે. તો મિત્રો, કંઈ નહીં, બસ એમ જ તમે ખાલી સપોર્ટ કરતા રહીજો. મીનાવાડા જઈએ અને શારદાબાને દર્શન કરીએ છીએ અને શું કરીએ છીએ એ તમને બતાવશો અમે. તો આ તમે નજારો તમે એક વાર જુઓ, ખતરનાક આ પુલ આવે છે અને ખૂબ આજે એમ કહેવાય કે ખતરનાક વિસર્જનની, માતાજીની વિસર્જન છે એટલે જબરજસ્ત ઘણા બધા માણસો છે નદીમાં. આઠ વાગી ગયા છે હમણાં. કશું વાંધો નહીં, તમે બસ ખાલી સપોર્ટ કરતા રહીજો. અમે જઈએ છીએ હવે મીનાવાડા, બન્યા રહેજો. થોડો ઘણો નજારો તમને બતાવીએ અમે આગળ જઈને બસ.
તો મિત્રો, મહીસાગરથી ડાયરેક્ટ હવે મીનાવાડા અમે આવી ગયા છે. મીનાવાડાનો નજારો એવો ખતરનાક તમને બતાવીએ. એટલી પબ્લિક છે આજે કે વાત નહીં કરવાની. અમે બે જો અમારો નજારો તો બહુ હેવી છે, પણ કહેવાનો મતલબ થાકી ગયા છે હવે. કશું વાંધો નહીં, બસ એમ જ મળતા રહીશું અને આગળનો નજારો તમને બતાવીશ મેં. મિત્રો, આ જોઈ શકો, લાઈનો પડે છે સાધનોનો બી.
અને અમારી ગાડી એટલી બધી ચિકાર છે ને, એટલી બધી પબ્લિક છે ને, લગભગ ખાસી પબ્લિક છે, એટલે અમે કેરિયર ઉપર ઉપર મેં બેસીને આવેલો છું આજે. તો ખૂબ મોજ કરી. કરશનભાઈ કેવું છે, મજામાં ને?
હા બસ સારું ભાઈ, મોજમાં મોજમાં એકદમ.
તો આપણે હવે મીનાવાડા આવ્યા છે, બરાબર છે?
મીનાવાડા આવી ગયા, માતાજીના દર્શન કરવાની તૈયારી.
દશામાં માં શારદામાના દર્શન કરવાના છીએ, પણ હજુ આપણે પાર્કિંગ સાધન થશે પછી પછી ને થોડી વાર લાગશે.
હા પછી પછી પછી
ત્યાં સુધી તમને મેં આ જે ટ્રાફિક છે ને એ તમને બતાવું મેં, બરાબર છે? અને આગળનો કેમેરો ફોકસ કરું છું.
જો આગળનો. હા.
જો મિત્રો, આટલી બધી ટ્રાફિક છે, અમારે લગભગ નીકળતે ત્રીસ મિનિટ તો ખરી જ કહેવાના મતલબ. તો મિત્રો હવે અમે પ્રસાદી લેવાના છે. ચાલ ભાઈ, બે આપણે બરાબર, આ બે પ્રસાદી લીધી. તમારે જેને પણ લેવાની હોય તો અહીં પાર્કિંગ છે, તો અહીં ખરીદી લો પ્રસાદ. જો તમારે બે કેટલા પૈસા આપવાના? સો રૂપિયા તમારે. તો મિત્રો પહેલી વાર તમે Ganesh Music બ્લોગમાં દશામાના દર્શન કરાવું હું કરું છું અને તમને પણ કરાવું છું, બરાબર છે? પહેલી જ વાર આપણા Ganesh Music બ્લોગમાં, તો બન્યા રહેજો. જોરદાર નજારો તમને બતાવું. કરશનભાઈ ઉભા રહો, પેલા બાકી કઈ નહીં, ખાલી તમે સપોર્ટ કરતા રહેજો એટલે ખૂબ મજા આવે મને બ્લોગ બનાવવાની. અને કેવું લાગે છે તમને બ્લોગ એ પણ કહેજો. અરે યાર, અને આજનો યાર ખતરનાક કેવું કામ ટ્રાફિક છે ને, કારણ કે માતાજીનું
એ મારી જગદંબા તું જોગણી અને મારી જપીએ તિહારા જામ. અરે મારી અખંડ બળે તમારા દીવડા. અરે રે હે મારી પરગટ આવો યાર. અરે રે હે મારી પરગટ આવો તમે.
પ્રવેશ થવાની ગેટ એન્ટ્રી મારી દીધી છે અમે. જય દશામાં લખજો. હા છે બોલ, જય દશામાં બોલ.
તો મિત્રો હવે અમે એન્ટ્રી મારી છે. કઈ આગળનો નજારો બતાવીએ. બહુ અરે યાર, આજે તો વિસર્જનનો દિવસ માતાજીનો, એટલે બહુ બહુ ભીડ છે, એટલે બહુ યાર. તો ખાલી કંઈ નહીં, કોમેન્ટ કરજો યાર. તો મિત્રો માતાજીના દરબારમાં આવી ગયો છું મેં. બસ મિત્રો આજે તમે જોઈ શકો છો મીનાવાડામાં કેમ કે વિસર્જન કહેવાય આજે, આજનો દિવસ એટલે ખતરનાક પબ્લિક, લાખો પબ્લિક છે આજે મીનાવાડામાં. તો મિત્રો આવતા અમારે એક કલાક થયો માતાજીના દરબાર નજીક આવતા એક કલાક થયો. હવે અમે રેલી આવી ગયા છે માતાજીના દરબારમાં. તો તમે તમે જોઈ શકો છો, તમને બતાવું મેં. અને આટલો ખતરનાક તમે જોયો નહીં નજારો એવો તમને બતાવું મેં. તો તમે જોઈ શકો છો અને બન્યા રહેજો આગળ હજુ શું ચાલે છે. અને તો મિત્રો માતાજીના દર્શન કરવાને ખાલી બે મિનિટની તક મળી મિત્રો. હવે તમે જોઈ શકો છો ઘણી વાર કલાકો ઉભા રહ્યા તો બે મિનિટની તક મળી. બસ કંઈ નહીં, માતાજીના દર્શન થઈ ગયા. અને હવે અમે શ્રીફળ વધારવાના છીએ. અહીં ધીરે તમે જોઈ શકો નજારો. બોલી જા, દર્શન કરી લીધા માતાજીના. તો મિત્રો જય દશામાં લખજો અને નજારો તમને આજે થોડો ઘણો બતાવો, બરાબર. તો મિત્રો માતાજીના દરબારમાં આવતા આવતા લગભગ ઘણો સમય થઈ ગયો મારે. બસ કઈ નહીં, ખાલી માતાજીના દરબારમાં આવી ગયા. તમને નજારો દેવાનો. ફૂલ ટ્રાફિક એટલે આજે ફૂલ ટ્રાફિક છે મિત્રો, ખતરનાક ટ્રાફિક તમે જોઈ શકો છો. મિત્રો આજે તમે જોઈ શકો છો મીનાવાડામાં કેમ કે વિસર્જન કહેવાય આજે, આજનો દિવસ એટલે ખતરનાક પબ્લિક, લાખો પબ્લિક છે આજે મીનાવાડામાં. તો મિત્રો આવતા અમારે એક કલાક થયો માતાજીના દરબાર નજીક આવતા એક કલાક થયો. હવે અમે રેલી આવી ગયા છે માતાજીના દરબારમાં. તો તમે તમે જોઈ શકો છો, તમને બતાવું મેં. અને આટલો ખતરનાક તમે જોયો નહીં નજારો એવો તમને બતાવું મેં. તો તમે જોઈ શકો છો અને બન્યા રહેજો આગળ હજુ શું ચાલે છે.
ચાલ બેટા, એ માટે જવાય. તો મિત્રો, માતાજીના દર્શન કરીને અમે પાછા અમારી રસ્તે ચાલી પડ્યા છીએ. બહુ બહુ ટ્રાફિક છે આજે મિત્રો, કારણ કે આજે દશામાની સાંઢણીની વિસર્જન છે ને, એટલા માટે આજે બહુ ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે. અને ટ્રાફિક જો એક ખતરનાક ટ્રાફિક, લાખો પબ્લિક છે આજે મીનાવાડા ધામમાં. તો દર્શન કર્યા, પણ ખાલી બે જ મિનિટના દર્શન થયા, ખાસ મજા નહીં આવે, પણ કંઈ વાંધો નહીં, દર્શન તો થઈ ગયા. અને સપોર્ટ કરતા રહીજો. હવે શું લઈએ આગળથી તમને કંઈક બતાવીશ મેં. ઢોલ વાજા પણ આવી ગયા છે અત્યારે. બરે
પાણીની બોટલ ઠંડી, આ બાજુ આવો. પાણીની બોટલ ઠંડી, ઠંડી પાણીની બોટલ, આ બાજુ આવો. પાણીની બોટલ ઠંડી, પાણીની બોટલ, આ બાજુ આવો.
લે પકડ, લે પકડ. તો મિત્રો, અક્ષય અક્ષય કુમાર દશામાનો ફોટો લીધો છે, તો બરાબર છે.
પાણીની બોટલ ઠંડી, આ બાજુ આવો. પાણીની બોટલ ઠંડી, ઠંડી પાણીની બોટલ, આ બાજુ આવો.
તો લખજો ખાલી જય જય દશામાં લખજો મીનાવાડા ધામમાં.
પાણીની બોટલ ઠંડી, આ બાજુ આવો.
લો ભાઈ, પેક કરી આપો.
પાણીની બોટલ ઠંડી, ઠંડી પાણીની બોટલ, આ બાજુ આવો.
તો મજા આવે તો જય દશામાં લખજો, એટલે મજા આવે.
પાણીની બોટલ ઠંડી, આ બાજુ આવો.
અને તમને પૂરો વિડીયો નહીં બતાવી શકીએ, કારણ કે ટ્રાફિક એટલી બધી આજે છે ને, બહુ ખતરનાક ડેન્જર ટ્રાફિક છે.
પાણીની બોટલ ઠંડી, ઠંડી પાણીની બોટલ, આ બાજુ આવો. પાણીની બોટલ ઠંડી, આ બાજુ આવો. પાણીની બોટલ ઠંડી, ઠંડી પાણીની બોટલ, આ બાજુ આવો.
બરાબર છે, ચેક થઈ જાઓ. બોલ બોલ.
પાણીની બોટલ ઠંડી, આ બાજુ આવો.
અને માતાજીનો ફોટો બસ દશામાનો.
પાણીની બોટલ ઠંડી, ઠંડી પાણીની બોટલ, આ બાજુ આવો.
આજે ખૂબ મોજ કરીએ મિત્રો.
પાણીની બોટલ ઠંડી, આ બાજુ આવો.
ચાલો હવે કંઈક આગળ જઈને કંઈક થોડું ઘણું બીજું કંઈક લઈએ.
પાણીની બોટલ ઠંડી.